બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ચાલો આપણે આજે કીર્તન બોલીશું. હારે મારા અંતરના ઓરડે કાયાના ખોરડે અંજવાળા તારા રાખજે. હારે મારા અંતરના ઓરડે કાયાના ખોરડે અંજવાળા તારા રાખજે. હારે તારા સૂરજના તેજ નથી માગતી, હારે તારા સૂરજના તેજ નથી માગતી, હારે તારા ચાંદાના તેજ નથી માગતી, હારે તારા ચાંદાના તેજ નથી માગતી. હારે વાલા અંધારી રાતમાં, વણખેલી વાટમાં અંજવાળા તારા રાખજે. હારે મારા અંતર ઓરડે કાયાના ખોરડે અંજવાળા તારા રાખજે. હારે તારા દરબારે તેજ નથી ખોટ, હારે તારા દરબાર મને આપે તો ન આવે ખોટ. હારે વાલા કપરા માર્ગમાં માર્ગ સુજાડજે, અંજવાળા તારા રાખજે. હારે વાલા કપરા માર્ગમાં માર્ગ સુજાડજે, અંજવાળા તારા રાખજે. હારે મારા અંતરના ઓરડે કાયાના ખોરડે અંજવાળા તારા રાખજે. હારે વાલા તેજ તણો સો દાતા, હારે વાલા તેજ તણો સો દાતા, હારે તારા ભક્તોનો છે તું દાતા, હારે તારા ભક્તોનો તું છે દાતા. હારે મારા મનના અંધારા, જીવન સુકાનમાં અંજવાળા તારા રાખજે. હારે મારા મનના અંધારામાં, જીવન સુકામમાં અંજવાળા તારા રાખજે. હારે મારા અંતરના ઓરડે કાયાના ખોરડે અંજવાળા તારા રાખજે. હારે મારે એક કિરણ આશા, હારે મારે એક કિરણ આશા, હારે વાલા તેજ તું જેની નકર નિરાશ. હારે તારા ભક્તિના દીવડા પ્રગટાવું જીવનમાં અંજવાળા અંજવાળા. હારે તારી ભક્તિના દીવડા પ્રગટાવું જીવનમાં અંજવાળા તારા પાડજે. હારે મારા અંતરના ઓરડે કાયાના ખોરડે અંજવાળા તારા રાખજે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.